મોડાસામાં સામાજિક સંસ્થાઓ દ્વારા ક્ષતિ નિવારણ અભિયાન. આદર્શ ટ્રસ્ટ સંચાલિત તપસ્યા સંસ્થા દ્વારા દિવ્યાંગો અને વૃદ્ધજનો માટે અભિયાન. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે અભિયાનનો પ્રારંભ થયો છે, જેમાં સરસ્વતી બાલ મંદિર મોડાસા ખાતે સંવેદના સભાન મહેમાનોની ઉપસ્થિતિમાં અને અમદાવાદના ખ્યાતનામ ઓડિયોલોજિસ્ટ દ્વારા શ્રવણની ક્ષતિ અને કાનની તકલીફ ધરાવતા દિવ્યાંગ બાળકો અને વૃદ્ધજનો માટે તબીબી પરીક્ષણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વનપ્રિયા પટેલના સહયોગથી દિવ્યાંગ બાળકો અને લકવાગ્રસ્ત વ્યક્તિઓ, વૃદ્ધો માટે આ સાર્વત્રિક સેવા યજ્ઞ અભિયાનનો પ્રારંભ સંવેદના સાથે જરૂરિયાતમંદ દર્દીઓની સેવા માટે યોજાયો હતો. આજના આ નાના પણ સંવેદનશીલ કાર્યક્રમમાં અમદાવાદના આરોગ્ય ક્ષેત્રના તજજ્ઞ વર્ષાબેન ઉપસ્થિત રહ્યા હતા. દિવ્યાંગ બાળકો માટે સ્પીચ થેરાપી જેવી તબીબી સેવાઓ પણ આ સંસ્થા દ્વારા સ્થાપિત કરવામાં આવશે. આજના કાર્યક્રમમાં દિવ્યાંગ બાળકો અને વૃદ્ધો કે જેમને શ્રવણની ક્ષતિ છે તે તમામ માટે તબીબી પરીક્ષણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સામાજિક અગ્રણી નિલેશ જોશી, મહંત શ્રી બાલકદાસજી અને વિનોદ ભાવસાર ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દિવ્યાંગોના કોઓર્ડિનેટર અમિત કવિ દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ ભરતસિંહ ઠાકુર, lokarpan.